ખેડામાંથી વધુ એક સમાચાર સામે આવ્યા છે. ખેડા જિલ્લામાં વાત્રક અને શેઢી નદી પર આવેલા બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મુકાયો છે. જાહેરનામું બહાર પાડ્યા બાદ અને ટ્રાફિક પોલીસ દ્વારા ડમ મૂકી રસ્તો બંધ કરાયો હતો, છતાં ભારે વાહનો બિંદાસ રીતે પસાર થતા જોવા મળી રહ્યા છે. અગાઉ સર્જાયેલી ગંભીર દુર્ઘટનાઓએ પગલે આ નિર્ણય લેવાયો હતો, પરંતુ પ્રતિબંધના અમલમાં તંત્રની નિષ્ક્રિયતા સામે આવી છે. ભારે વાહનોના કારણે બ્રિજની સુરક્ષા ફરી જોખમમાં મુકાઈ રહી છે, જે તંત્ર માટે ચિંતાનો વિષય બન્યો છે. વાત્રક-શેઢી બ્રિજ પર ભારે વાહન પ્રતિબંધ કરાયો છે. ડમ મૂક્યા છતાં વાહનો બિંદાસ પસાર થઈ રહ્યા છે. જાહેરનામું છતાં પ્રતિબંધનો ભંગ ચાલુ રહ્યો છે અને અગાઉની દુર્ઘટના બાદ નિર્ણય લેવાયો છે. તંત્રની બેદરકારીથી જોખમ યથાવત રહ્યો છે. બિંદાસ પસાર થયા છે વાહન. જાહેરનામું છતાં પ્રતિબંધનો ભંગ હજુ ચાલુ છે.